સવારનો આમથી આમ આટા મારું પણ Vlog શૂટ કરવાનું મન નથી થતું. અને લગ્ન છે બે દી પછી લગ્ન છે ને, એ હવે રીલ શૂટ કરવી, મારે બહાર ગામ જવું છે.
આવી જ જજો બધા.
લાજ ફૂલ કરાવી લે એટલે પછી વાંધો ન આવે ને. પછી કાળભૈરવ દાદા દર્શન કરવા આવ્યા ને એટલા પરફેક્ટ ટાઈમે પહોંચી ગયા. હાલો, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. બપોર પડી ગઈ છે અને Vlog અત્યારે ઠેક ચાલુ કર્યો, કેમ કે ભાઈ આળા આળા ને આળા આળા કરી ગઈ છે પિંડમાં, બરોબર છે. સવારનો આમથી આમ આટા મારું પણ Vlog શૂટ કરવાનું મન નથી થતું. બપોર થઈ મેં કીધું Vlog શરૂ કરું, બરોબર છે. અને થોડું ઘણું કામકાજ હતું. અત્યારે જવું છે રીલ શૂટ કરવા. કેવલનો ફોન આવ્યો હોય કે રીલ શૂટ કરવા જાય, ફોટા બોટા પાડતા ઈ. તો હવે જવાનું છે અહીંથી પેલા જેસર રોડે. હું એકલો જ કોઈ દી જાતો નથી, આપણી હારે કોણ હોય, શું લાગે. આવી ગયો સુજલ.
જય માતા મહાદેવ.
મહાદેવ, જય માતાજી. સીધ જવું
પાન ખાવા જાય પછી રીલ.
માર નથી ખાવું, બંધ પાછા.
પાછા બંધ કર્યા. હું તો શરૂ જ રાખી.
શું કામ?
એ ખોટા હું બંધ કરવાનું શરૂ કરવાનું.
સેલું ક્યારે ખાધું ખબર?
ક્યારે?
દામનગરથી આવ્યો ત્યારે, તે પછી નથી ખાધું.
એવું?
હાલો તો હવે નીકળીએ. કેવલ આવી ગયો છે રોડે, જલ્દી જાતા. અહીંથી જવાનું છે હવે રીલ શૂટ કરવા. કઈ જગ્યાએ જવું લોકેશનની કઈ ખબર છે નહીં, હવે જોઈ જ્યાં જાય ત્યાં. આવી ગયા છીએ અમે લોકેશને ફોટો શૂટ કરવા, રીલ શૂટ કરવા, બધું શૂટ કરવા. તમને મજા આવી માની લો, બરોબર છે ને? આ જો હીરો તૈયાર થઈ ગયો. આના લગ્ન છે બે દી પછી લગ્ન છે ને, એમ કંકોત્રી
આવી જ જજો બધા. પરબારી પરબારો.
બરોબર. જો લો લો ફોટા પાડે તો ફોર વ્હીલું છાપીને ન હોય જાય હો. ક્યાં મોકલો બિચારાને તો કે હું. હા હું છે લા કેવલા કિશન છે, મને કઈક બીજું લઈ ગયું. ઓલો બેહી ગયો, થાકી ગયો તો બિચારો. એ હવે રીલ શૂટ કરવી, મારે બહાર ગામ જવું છે લાજ. હાચીને બહાર ગામ જવાનું, મસ્તી નથી કરતો. પાડ હાલ જલ્દી હાલ. હા રીલ શૂટ કરવી પછી. સાતું વયો તાર ફોટા પાડવા જલ્દી પાડી લ્યો તો પછી રીલ શૂટ કરવી મારે.
નથી પાડવા મારે.
નથી પાડવા.
હવે ચાલ ઉડી ગઈ.
સાની ભાઈ
ચાલ ઉડી ગઈ.
દોડ દા ઉતર હાલ, એટલે હું એક આટો મારતો હું. હાલો આપણે આટો મારવા. સારું હાલો ભાઈ. એટલે આ કાચ કેમ નોખો થઈ ગયો? ટન વાળો હતો, કોઈ આવતું નથી ને. ઓલા બેન ફોટા પાડવા તો જવા જ દો, જવા જ દો. આજ તો ઊભી રે હવે, ઊભી રે. રહી ગઈ, રહી ગઈ. ક્યાંક હાલતી થઈ ગઈ હોય તો બંધ કરી દેવી સારી ભાઈ. આપણે એક આટો મારીને વહી આવ્યા તો આ બધાના હજી ફોટા નથી પડ્યા. તો એ જલ્દી પાડો. એ લે આ હીરો. અને બાપાને ફોન કરતો ને કે છોકરી ગોતી રાખો, વેન્ડિંગ ના ફોટા પાડવા આવ્યા છે ને કે.
ઓડિયન્સમાં કહી દે ગોતી રાખશે એકાદી.
હે
હવે પડી ગયા મારા ફોટા તારી રીલ છે ને.
આપણા ફોટોગ્રાફર.
તું રીલ શૂટ કરે ને નથી આવડતી, કે મોટું જ નહીં લે, માથેનું જ લે, નારિયેળી. હા, આય નથી કોઈ, આયા નથી કોઈ. હાલો હવે રીલ શૂટ કરી નાખીએ. ઘરે આવી ગયા છીએ આપણે રીલ વીલ શૂટ કરીને અને જવાનું છે અત્યારે ક્યાં ખબર. પ્લાન તો હતો કાલ રાતનો, પણ મેં તમને કીધું નતું. અત્યારે જવાનું છે કયા ગામ? ઈ ક્યાં એવું?
લાવ્યું
ધાબળી લઈ લઈએ આપણે, આપણી શૂઝ પહેર લઈ અને નીકળીએ. સ્વીપ લઈને જવાનું છે આપણે.
કઈ બાજુ આવો ઘરે આવો.
આવો જો હાલો. નીકળી ગયા છીએ અત્યારે ઘરેથી અને થોડી ઘણી વસ્તુ લેવા ઉભા રહ્યા છીએ. શાકભાજી ને બધું ફરસાણ ને એવું બધું લેવાનું છે, કેમ કે સાંજે ત્યાં જઈને પ્રોગ્રામ કરવાનો છે. શાકભાજી એ બધું લઈ લીધું છે, હવે ફરસાણ બરસાણ એવું બધું લે છે અહીંથી. પછી નીકળ્યા નોન સ્ટોપ જવાનું છે. કયા ગામ મને કાંઈ યાદ નથી, તમને કીધું હોય છે, બરોબર છે. હવે અહીંથી ફરસાણ લઈ લે, શાકભાજી તો લઈ લીધું છે, બાકી કોટ બોટ એ બધું લઈ લીધું છે. આપણે દાબળી લઈ લીધી છે, કેમ કે ભાઈ ઠંડી છે લાગે ને પછી કંઈક રીત હોય, બરોબર છે. બાકી મગજની તો આવું દેવાઈ ગયેલી છે ભાઈ, મગજ હમણાંથી ઠેકાણે રહેતો છે નહીં, એટલે બ્લોગે હરખા આવતા નથી. પણ પપ્પાએ કીધું કે હાલને બહાર જાય, રખડતા આવી ગયા કામ તેમ. તો મેં કીધું હાલો, બીજું તો હું હારે હારે. મેં કીધું હું જાઉં. પપ્પાએ મને કીધું થોડું ઘણું હાલ ને હાલ, હાલ ને હાલ, પછી નીકળી ગયા. બાકી આપણું મૂડ હતું નહીં એટલું બધું. પછી મેં કીધું હાલો, બીજું તો હું કાંઈ ફૂલ કરાવી લે એટલે પછી વાંધો ન આવે ને. રસ્તામાં ઊભા રહી ગયા છે ચા પીવા અને એકવાર તો ઓલરેડી વોમિટ થઈ ગઈ છે, કેમ કે આપણે સવારે નાસ્તો કર્યો તો બપોરે કાંઈ ખાધું નહોતું, ખાલી પેટે હતા, એટલે ગાડીમાં આમથી આમ ઉલેલ ઉલેલ થાય એટલે પછી વોમિટ તો થવાની છે. ચા મગાવી લીધી, ચા આવી ગઈ છે, તો ચા પાણી પી લઈએ આપણે.
એટલે વધારે.
વરલ ગામ ભોગી ગયા છીએ અને અમે જે કામ માટે આવ્યા છીએ, મતલબ કે કામ તો કાંઈ નથી, આપણે આવ્યા છીએ કાળભૈરવ દાદાના દર્શન કરવા. દર્શન કરવા આવ્યા ને એટલા પરફેક્ટ ટાઈમે ભોગી ગયા ને કે આરતી શરૂ થઈ છે મંદિરે. અને સામે બોર્ડ છે, જો તમને દેખાય છે, કાળભૈરવ ધામ વરલ. હવે અંદર જઈ દર્શન કરીએ કાળભૈરવ દાદાના, તમને દર્શન કરાવીએ.
મંદિરે દર્શન તો કરી લીધા છે ભાઈ, બરોબર છે. હવે વરસાદી બરસાદી બધી ધરે છે અંદર દીપકભાઈ. અને પ્લસ કે અહીંયા છે ને ભાઈ કૂતરા છે, બરોબર છે. અહીંયા એ કવડી જાય ને તો સારા ઇન્જેક્શન દેવડાવવા પડે, તો કેટલા મોટા છે. અને અંદર અહીંયા બાપુ બેઠા છે, પ્રસાદી અહીંયા મૂકી દીધી છે. અહીંયા અંદર બાપુ બેઠા છે. જય કાળભૈરવ દાદા બાપુ.
જય ભૈરવનાથ, જય ભૈરવનાથ. એમ નો હાલે હો. સીએમ ને ફોન કરી માં જ નીકળી ખબર છે ને, બધો ભૂલી ગયો બધો. હું કહું.
જમી કારવી લીધું છે ભાઈ, અને અત્યારે નીકળી ગયા છીએ હાલવા આપણે વરળ ગામમાં, બરોબર છે. આમથી આમ હું હાલું છું અને ક્યાં અહીંયા મંદિરની બહાર જ હાલું છું ભાઈ, કેમ કે જમી કારવીને હાલવું સારા મળ્યું રહે, બરોબર. ડાયજેસ્ટ સિસ્ટમ સારી રહે. પણ એક સેકન્ડ, આ ગાડી લોક કરવાની મને ભૂલાઈ ગઈ છે. ગાડી લોક કરી દઈએ પહેલાં આપણે. હા, થઈ ગઈ લોક. હાલો ભાઈ, હવે અંદર જઈએ આપણે અને બેસીએ ઘડીક. નીકળી ગયા છીએ આપણે મંદિરેથી ને અત્યારે વાગ્યા છે ભાઈ 1:30 અને 2:30-3 વાગે આપણે કુંડલા પહોંચી જવું. અત્યારે એક સ્ટોપ લીધો છે રસ્તામાં, ગાડીને પાર્ક કરી અને ચા પીએ હવે આપણે.